તેઓનો નિયમ શું છે?
12થી 13.
12થી 13.
હા.
કેટલા પેસેન્જર છે અત્યારે?
પેસેન્જર તો છે હમણાં કાપડામાં
કેટલા છે ટોટલ અત્યારે તમારી ગાડીમાં કેટલા છે?
હશે.
દાહોદ જિલ્લાની અંદર Rto ઓફિસરનો કોઈ પણ પ્રકારનો ડર નથી. શું Rto ઓફિસર ડ્રાઈવરો પાસેથી હપ્તો લે છે? આવા અનેક પ્રકારના સવાલો સ્થાનિક લોકોમાં ઊભા થઈ રહ્યા છે. રોડ રસ્તા ઉપર ખુલ્લેઆમ ઘેટા બકરાની જેમ ફોર વ્હીલ વાહનોમાં પેસેન્જર લોકોને ભરીને ગાડીઓ ચલાવી રહ્યા છે. આવા લોકોને કોઈ પણ પ્રકારનો સરકારી તંત્રનો ડર નથી. લોકોની જિંદગી ભગવાનના ભરોસે હોય એવું લાગી રહ્યું છે. સ્થાનિક તંત્ર ક્યારે અંધકારમાંથી બહાર આવી જાગૃત થશે અને આરટીઓના નિયમો મુજબ આ ડ્રાઈવરો ક્યારે સુધરશે? સંવાદદાતા સંદીપ ડામોર સાથે દિનેશ પરમાર, દીવ MIRROR NEWS, Dahod.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.